વડાપ્રધાન મોદી દ્વારા વર્ષ 2003માં સ્વાગત પોર્ટલ શરૂ કરવામાં આવ્યું હતું. આ પોર્ટલ Gujarat નું અગ્રણી ફરિયાદ નિવારણ પ્લેટફોર્મ બની ચૂક્યું છે. આ પ્લેટફોર્મ નાગરિકોને તેમની ફરિયાદ સીધા મુખ્યમંત્રી અને સરકારી અધિકારીઓ સુધી પહોંચાડવા અને તેનું પારદર્શક સમાધાન મેળવવાની તક આપે છે. આ પોર્ટલ વિડીયો કોન્ફરન્સ જેવી ટેકનોલોજીનો ઉપયોગ કરીને રાજ્ય સ્તરથી લઈને ગામ સ્તર સુધીના કેસોનો નિકાલ કરે છે અને લોકો તેમજ વહીવટીતંત્ર વચ્ચે એક અનોખું સેતુ રચે છે. Gujarat રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ છેલ્લા 3 વર્ષોમાં આ પોર્ટલ પર 1,70,284 જેટલા કેસ અંગે ફરિયાદ અને રજૂઆત મળી હતી, જેમાંથી 1,69,331 ફરિયાદોનું સફળતાપૂર્વક નિરાકરણ કરવામાં આવ્યું છે.
આ સ્વાગત કાર્યક્રમથી જન ફરિયાદોનું સરળતાથી નિવારણ લાવી શકાય એવા નવા જ વિચારને નરેન્દ્રભાઈએ જન્મ આપ્યો હતો, જેને આગળ વધારવાની તક મને મળી રહી છે, તેનો આનંદ પણ છે.
અમરેલી જિલ્લાના લુણીધાર ગામના 80 વર્ષીય અંબાબેનને તેમના પતિના નિધન બાદ વૃદ્ધાવસ્થાની પેન્શનની જરૂર હતી. ઘણા પ્રયાસો છતાં તેમને મદદ મળી ન હતી. જ્યારે તેમણે સ્વાગત પોર્ટલ દ્વારા ફરિયાદ નોંધાવી ત્યારે થોડા જ દિવસોમાં તેમને રૂપિયા 49,000 પેન્શન મળ્યું હતું. તેવી જ રીતે અમદાવાદના શ્રીકાંત સોમચંદ ભાવસારનો જમીન વિવાદ લગભગ 4 દાયકાથી અટવાયેલો હતો. સ્વાગત પોર્ટલ પર ફરિયાદ નોંધાવ્યા પછી સમસ્યા ઝડપથી ઉકેલાઈ અને તેમને એક મહિનામાં જ માલિકીનો હક મળી ગયો હતો. આ કિસ્સાઓ સ્પષ્ટ કરે છે કે સ્વાગત પોર્ટલ નાગરિકોની સમસ્યાઓને સીધા અધિકારીઓ સુધી પહોંચાડીને ઝડપી અને અસરકારક સમાધાન સુનિશ્ચિત કરે છે.
ગારિયાધારના રહેતા કહેતા હોય, પણ વડિયા બોલે એટલે કે ન્યા સિવાય તમારે ક્યાંય નામ ચડશે નહીં કે. પછી મેં વડિયા ફોર્મ ભરાયા.
જે રાજ્ય કક્ષાની જે મિટિંગ થઈ છે એમાં રજૂઆત કરવા ગયા અને ત્યાં આગળ સીએમ સાહેબે અમને સાંભળ્યા અને સચિવ તથા કલેક્ટરને ઓનલાઈન રૂબરૂમાં લઈને ચર્ચા કરીને અમને એક મહિનામાં આ જમીનનો પોઝિશન મળશે.